નમસ્કાર દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે Halvad Kranti ન્યૂઝમાં. હું છું નમ્રતા પરીખ. મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની સમાજને અનોખી ભેટ, સ્પર્ધાત્મક પરીક્ષાને માર્ગદર્શન માટે ભાઈ એજ્યુકેશન એપનું લોકાર્પણ. મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીએ ભાવનગરમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટેની એપ્લિકેશન લોન્ચ કરી સમાજને અનોખી ભેટ આપી છે. મંત્રીના પુત્ર દિવ્યેશભાઈને તેત્રીસમા જન્મદિવસ નિમિત્તે યુવાનો ઘર આંગણે જ સ્પર્ધાત્મક પરીક્ષાનું ઉત્તમ શિક્ષણ મેળવે અને પરિવાર, ગુજરાત અને દેશનું નામ રોશન કરી શકે તે માટે ભાઈ ઓનલાઈન એજ્યુકેશન એપ્લિકેશન લોકાર્પણ કરવામાં આવ્યું. મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશભાઈને જન્મદિવસ પ્રસંગે ભાવનગરમાં અટલ ઓડિટોરિયમ હોલ ખાતે એપ્લિકેશન લોન્ચ અને શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વેળાએ મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની જીવનકવન આધારિત ડોક્યુમેન્ટરી ફિલ્મ ઉપસ્થિત સૌ લોકોએ નિહાળી હતી. રાજ્યકક્ષાના કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બામણીયાએ દિવેશ દિવ્યેશભાઈ સોલંકીને જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવતા કહ્યું હતું કે દિવ્યેશભાઈએ જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરીને અન્ય લોકો માટે ખરા અર્થમાં દ્રષ્ટાંતરૂપ બન્યા છે. આ સેમિનાર દ્વારા યુવાનોને સાચી દિશા, યોગ્ય માર્ગદર્શન મળી રહેશે. મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ યુવાનોને પ્રોત્સાહિત કરતા કહ્યું કે મેં હર હંમેશા બહેનો અને દીકરીઓની ચિંતા કરી છે. તેમના દુઃખમાં સહભાગી બનીને તેમના આંસુ લૂછવાના કામ કર્યા છે, ત્યારે મારો પુત્ર દિવ્યેશ પણ આ સેવાકીય કાર્યમાં જોડાઈને લોકોને મદદરૂપ બની રહ્યો છે. ઘણા બધા દીકરા દીકરીઓ યોગ્ય માર્ગદર્શનના અભાવે કારકિર્દી બનાવી શકતા નથી, ત્યારે ભાઈ ઓનલાઈન એપ્લિકેશન યુવાનોના સપના ખરા અર્થમાં સાકાર કરશે તેવા દ્રઢ આત્મવિશ્વાસ મંત્રીએ વ્યક્ત કર્યો હતો. મારાથી જેટલી સેવા થાય તેટલી કરી છે અને હજુ કરીશ તેવા પ્રતિબદ્ધતા મંત્રીશ્રીએ વ્યક્ત કરી હતી. સેમિનારમાં મોટિવેશનલ સ્પીકર અશોક ગજ્જર અને જે પારસ પાધીએ અનેકવિધ પ્રેરણાદાયી દ્રષ્ટાંત આપી યુવાનોને પ્રેરણા આપી હતી.